ગુજરાત કોંગ્રેસ દ્વારા કોરોનાની મહામારીમાં જીવ ગુમાવનારાઓના પરિવારજનોને ન્યાય અપાવવાની નેમ સાથે ગુજરાતમાં શરૂ કરાયેલ ન્યાય યાત્રાએ ગુજરાત સરકારના કોરોનાના મૃતકોના આંકડાઓની પોલ ખોલી નાખી હોય તેમ સરકારના આંકડાથી ત્રણ ગણા વધારે ફોર્મ ભરાયા હોવાના ઉલ્લેખ કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદમાં કરાયો છે.
કોરોનાની મહામારીમાં રાજ્યના નાગરિકોને ન્યાય મળે તે માટે કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રા કોંગ્રેસ દ્વારા સોળ ઓગસ્ટથી શરૂ કરાઈ છે. ત્યારે આ યાત્રા બે અઠવાડિયાના સમયગાળામાં જ બાવીસ હજારથી વધુ પરિવારોની મુલાકાત લેવાઈ હતી, તેમને સાંત્વના આપી હતી. કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે કે જે પરિવારોને તેમના સ્વજન ગુમાવ્યા છે તે માંગ સરકાર દ્વારા સમક્ષ રજૂ કરવા માટે એકત્રીસ હજાર આઠસો પચાસથી વધુ ફોર્મ મૃતકોના પરિવારજનો દ્વારા ભરાઈને અપાયા છે. તેનો અર્થ ગુજરાત સરકારના કોરોના મૃત્યુઆંકના દસ હજાર એક્યાસીના સત્તાવાર આંકડાઓથી ત્રણ ગણા વધુ હોય, જેથી રાજ્ય સરકાર દ્વારા લોકોને ખોટી માહિતી અપાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. અને માત્ર ચાર અઠવાડિયામાં જ કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા યોજી સરકારના સત્તાવાર આંકડાની પોલ ખોલી નાખી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા કોવિડ નાઇન્ટીન ન્યાય યાત્રા સોળ ઓગસ્ટથી શરૂ કરવામાં આવી હતી. મૂળ હેતુ મૃતકોના પરિવારોને સહાય આપવા માટે સરકારે જે જાહેરાત કરી એ સહાય તાત્કાલિક મળવી જોઈએ અને જે આંકડા બહાર આપવામાં આવ્યા હતા તેની સામે સુરત શહેરમાં સુરત શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓએ અને ગુજરાતમાં તમામ જગ્યાએ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફિલ્ડ પર જઈને જે માહિતી એકઠી કરી અને એ માહિતીને આધારે અમે આપને જે આંકડા આપ્યા છે ઝોન વાઇઝ, એ ઝોન વાઇઝ જે ફિગર છે તેમાં સૌરાષ્ટ્ર ઝોન અગિયાર હજાર બસો ને આઠ, ઉત્તર ઝોન આઠ હજાર પિસ્તાલીસ, મધ્ય ઝોન પાંચ હજાર એકસો છત્રીસ, દક્ષિણ ઝોન સાત હજાર ચારસો ને એકસઠ, કુલ એકત્રીસ હજાર આઠસો ને પચાસ ફોર્મ અમે ભર્યા છે અને અમે અત્યારે પણ ફિલ્ડમાં આ કામ કરીને ફોર્મો ભરાવી રહ્યા છીએ અને દિવાળી સુધીમાં આ તમામ માહિતી સ્ટેપ બાય સ્ટેપ અમે ગુજરાત સરકારને અને અહીંયા ઓથોરિટીને, કલેક્ટરને પહોંચાડીએ છીએ. અમે એ જ માંગણી કરીએ છીએ સરકાર પાસે કે જે જાહેરાત કરી છે તે મુજબ મૃતકોના પરિવારને તાત્કાલિક સહાય કરવામાં આવે અને સરકાર યાદ રાખે, સરકાર બદલાવાથી, ચહેરા બદલાવાથી, મુખ્યમંત્રી બદલાવાથી, કેબિનેટ બદલાવાથી મૂળ પ્રશ્નોનું નિરાકરણ થઈ જતું નથી. એટલે નવી સરકાર પણ એ બાબતમાં પ્રજાને માહિતી આપે કે આ જે મુદ્દાઓ છે, જે દુઃખ થયા છે, જે તકલીફો થઈ છે અને વિપક્ષની સાથે જે રીતે વર્તન કરવામાં આવે છે એ મૂળભૂત અધિકારો જેની અમે માંગણી કરીએ છીએ કે અમારું આંદોલન કરવું, અમારે રજૂઆત કરવી, અમારે વાત ઉઠાવવી એ અમારો બંધારણીય અધિકાર છે અને અમને એ કરવા દેવામાં આવે.
કોંગ્રેસે આક્ષેપ કરતા કહ્યું હતું કે ભાજપ સરકારની ઘોર નિષ્ફળતાના કારણે ગુજરાતની જનતાએ કલ્પી ન શકાય તેવું દુઃખ વેઠવું પડ્યું છે. રાજ્ય સરકારના અણઘડ વહીવટના કારણે અનેક પરિવારોએ જે યાતનાઓ ભોગવી પડી છે તેના પ્રત્યક્ષ પ્રમાણ પણ કોંગ્રેસની ન્યાય યાત્રા દરમિયાન મળ્યા છે કે તેવી ચૂંટણી આવી છે ત્યારે ભાજપ હાઈકમાન્ડે ચહેરો બદલાવીને પોતાના અસલ ચરિત્રને છુપાવવાની કોશિશ કરી હોવાનું જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.